શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં કેમ મારી સામે જોઈને મૂછ પર હાથ ફેરવો છો તેમ કહીને યુવાનને માર મારવામાં આવ્યો. બનાવ અંગે પોલીસ મથકેથી મળતી વિગતો મુજબ, શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં બહુચરાજી માતાજીના મંદિરની બાજુમાં રહેતા કરણ દીપસિંહભાઈ રાઠોડ તેમના મિત્રની ઘોઘા સર્કલ ખાતે આવેલ ભગીરથસિંહની ઈડલી વડાની દુકાને બેઠા હતા. તે દરમિયાન કોઈ રિક્ષાવાળા સાથે દીપક જાદવ નામનો શખ્સ માથાકૂટ કરતો હોય તે દરમિયાન કરણને દીપકે કહેલ કે કેમ મારી સામે જોઈને મૂછે હાથ ફેરવે છે તેમ કહી ગાળો આપી કરણભાઈને ધક્કો મારી પછાડી ઢીકાપાટુનો માર માર્યો હતો. તે સમયે ભગીરથસિંહ ચૌહાણ છોડાવવા માટે વચ્ચે પડતા તેમને પણ દીપકે ઢીકાપાટુનો માર મારી ઈજાઓ પહોંચાડી ગાળો આપી હતી. બનાવ બાદ કરણભાઈ દ્વારા ઘોઘા રોડ પોલીસ મથકમાં દીપક જાદવ નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી અને દીપક જાદવને ઝડપી લઈ તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એ જમાદાર, આમ વયા જાવ ને અંદર આખા આમાં છે.